જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર ગુજરાતીના એકવીસમાં એકવીસમી કાવ્ય વિશે અભ્યાસ કરીશું, જેનું શીર્ષક છે ભગવાનનો ભાગ. ભગવાનનો ભાગ એટલે કે કોઈ પણ વસ્તુ હોય એનામાં આપણે ભગવાનનો ભાગ કાઢવો જોઈએ, એટલે ભગવાનને આપવું જોઈએ. જેના કવિ છે રમેશ પારેખ. કવિ રમેશ મોહનલાલ પારેખનો જન્મ અમરેલીમાં થયેલો. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં પારેખ અને મહેતા વિદ્યાલય અમરેલીમાંથી મેટ્રિક થયા. ઈસવીસન ઓગણીસો સાહીઠથી જિલ્લા પંચાયત અમરેલીમાં નોકરી કરી. આ એમના કવિ વિશેનો પરિચય હતો કે એમનો જન્મ અમરેલીમાં થયેલું હતું. ઓગણીસો અઠ્ઠાવનમાં પારેખ અને મહેતા વિદ્યાલય અમરેલીમાંથી મેટ્રિક થયા. ઈસવીસન ઓગણીસો સાહીઠથી જિલ્લા પંચાયત અમરેલીમાં ક્યાં કરી હતી? નોકરી પણ એમને કરી હતી. સાહિત્ય ક્ષેત્રે એમની સેવા જોઈએ તો રમેશ પારેખ સાતમા આઠમા દાયકાના આપણા નોંધપાત્ર ઉત્તમ ગીત કવિ તરીકે ઉભરી આવ્યા. ક્યાં, ખડીંગ, ત્વ, સન્નનન, ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બારશાખ, સ્વગત પર્વ, ચશ્માના કાચ પર એ એમના કાવ્ય સંગ્રહો છે. છ અક્ષરનું નામમાં એમની ઈસવીસન ઓગણીસો સિત્તેરથી ઓગણીસો એકાણું સુધીની કવિતા ગ્રંથસ્થ થઈ છે. જ્યારે મન પાંચમના મેળામાં ના ત્રણ ભાગમાં એમની સમગ્ર કવિતા ગ્રંથસ્થ થઈ છે. લોકગીત ભજનોની પરંપરાને આત્મસાત કરી તેનું અદ્યતન સંવેદનાની અભિવ્યક્તિમાં આગવું રૂપાંતર સાધીને તેમણે કવિતામાં પોતીકો અવાજ ઊભો કર્યો છે. આ બંનેનું એ કે કે એ પરંપરાને આત્મસાત કરીને અને નવી સંવેદનાનો અભિવ્યક્તિ કરીને આગવું રૂપાંતર એમને સાધી આપ્યું છે અને પોતીકો એટલે કે પોતાનો અવાજ છે એ એને ઊભો કર્યો છે, નવી કાંક એને શરૂઆત કરી છે. ગીતોમાં તેમની સર્જકતા વિશેષ ઉભરી આવી છે, એટલે ગીતોમાં એમને ફાવટ વધારે આવ્યો છે. રમેશ પારેખની કવિતાનું રૂપ રોમેન્ટિક છે, એટલે જ તેઓ પોતાની ઉત્તમ કાવ્ય રચનાઓ દ્વારા લોકપ્રિય થતા રહ્યા છે. ગીત, ગઝલ તથા આછંદસમાં રમેશ પારેખની ઉભરાતી સર્જકતાને કારણે નૂતન ઉન્મેષો જોવા મળે છે. રમેશ પારેખે હાઉક ચી બાળ સંગ્રહો આપ્યા છે ને દે તાલી, હફરક લફરક તેમની બાળ વાર્તાઓ છે. સગપણ એક ઉખાણું તેમજ સૂરજને પડછાયો હોય એ એમના શું છે? નાટકો છે. આધુનિક ટૂંકી વાર્તાના ક્ષેત્રે પણ તેમણે પદાર્પણ કર્યું હતું. પ્રસંગોપાત ચિંતન લેખો, કાવ્યાસ્વાદો, સંપાદન વગેરેમાંય તેમની કલમ ચાલી છે. રમેશ પારેખને કુમારચંદ્રક, ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક, નર્મદચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક, સાહિત્ય અકાદમીનું પારિતોષિક, નરસિંહ મહેતા એવોર્ડ જેવા સન્માન પ્રાપ્ત થયા છે. એમણે આટલી વસ્તુના શું પ્રાપ્ત કર્યા છે? સન્માનો, એવોર્ડ મળ્યા છે. એમણે સાહિત્ય ક્ષેત્રે સારી એવી સેવા કરી છે. એક કોઈ કૃતિ નહીં પણ ઘણી બધી કૃતિઓ પર એમણે પોતાનો હાથ અજમાવ્યો છે. આ છંદસ કાવ્યમાં માનવીની સમગ્ર જીવનયાત્રાનો આલેખ પોતાની આગવી શૈલીથી આપતા કવિ બાળપણથી જીવનના અંતિમ પડાવ તરફની ગતિનો સંકેત કરે છે. આ ગતિ હળવાશથી ગંભીરતાની તરફ છે, સરળથી સંકુલની તરફ છે. હવે આપણે આનામાં જોઈએ તો આ કાવ્યમાં શું ચર્ચા કરવામાં આવી છે એનો પરિચય મેળવશું. બાળપણમાં મિત્રો સાથે બોર, કાતરા, ચીભડા વીણી તેનો ભાગ પાડવામાં આવે ત્યારે બાળક સામાન્ય રીતે એક ભાગ ભગવાન માટે જુદો કાઢે છે. બાળકની શ્રદ્ધાને નમન કરવાનું મન થાય. અહીંયા નાના નાના બાળકો છે ને એ રમતા હોય છે ત્યારે, પહેલાંના સમયમાં તો વનમાં જંગલમાં ફરતા હોય ત્યારે આવા બધી વસ્તુની બહુ મજા માણી છે લોકોએ, કે ઝાડમાંથી જ તરત જ બધી આવી વસ્તુ ઉતારી અને પોતે જમતા હોય છે. તો અહીંયા એ કે બાળકને કેવી શ્રદ્ધા વિશ્વાસ છે ભગવાન પ્રત્યેની કે નમન કરવાનું મન થાય. કે કાવ્યનો ઉત્તરાર્ધ પછી ઉત્તરાર્ધ પછી મોટા થયાથી થાય છે. ઘણું કમાયા ભેગું કર્યા પછી ભાઈઓ પરિવારજનો વચ્ચે ઘર વસ્તુના ભાગ પાડવાની માણસની સ્વાર્થ વૃત્તિ બાળકોની નિર્દોષતા સામે ઝાંખી પડે છે. ભગવાનમાં હવે શ્રદ્ધા જ રહી નથી, પછી તેનો સાનો ભાગ. એ પહેલાંના સમયમાં લોકોને કે કે બહુ શ્રદ્ધા વિશ્વાસ હતા, પણ અત્યારે એ કે કે લોકોમાં શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી. કે કે માણસની સ્વાર્થ વૃત્તિ, હરેક માણસમાં સ્વાર્થ વૃત્તિ સમાયેલી છે ને, એટલે એ કે કે આ નિર્દોષતા છે ને એની સ્વાર્થની સામે નિર્દોષતા ઝાંખી પડી જાય છે. પણ ભગવાન સપનામાં તો આવે ને, એ તો પોતાનો ભાગ પણ માગે. સદકાર્યો વિના ખાલી હાથ પાનખરની ડાળી જેવા ઉજ્જડ છે. આપણા હાથે કે કે જો કોઈ સારું કાર્ય ન થાય તો જેમ વૃક્ષો ઉપર પાનખર ઋતુ આવે ત્યારે બધું જ ખરી, બધા જ પાનો ખરી જાય છે, એની ડાળીઓ સાવ ઉજ્જડ બની જાય છે. પાંદડા વગર ડાળીઓનો કોઈ જ અર્થ નથી. તો એવી રીતે અહીંયા પણ કે કે સદકાર્યો વગર આપણો કોઈ જાતનો અર્થ રહેલો નથી. દુઃખોના પર્યાય જેવા આંસુ ભગવાનને આપવા સિવાય કશું બચ્યું પણ નથી. કે કે દુઃખોના પર્યાય જેવા આંસુ અને ભગવાનને આપવા સિવાય બીજું કાંઈ જ કે કે હવે આપણી જિંદગીમાં નથી રહ્યું. આ તો ભગવાન છે, એ પીડા આપે છે તો પ્રેમ પણ આપે છે, બંને આપે છે. ખાલીપાથી ભરેલી કવિની ઉજળતાને એ અજાણ્યા મંત્રથી ભરી દે છે. જિંદગીના અડધા વર્ષો માત્ર પોતાના માટે જ ખર્ચી નાખતા માનવી પાસે ભગવાનને આપવા જેવું કશું જ નથી. ત્યારે ભગવાન એના બાકીના વર્ષો પોતાના માટે માગી લે છે. માત્ર સ્વહેતુથી જીવતા માણસે જીવનનો ઉત્તરાર્ધ સદકાર્યો જેવા સમાજ સેવામાં ખર્ચવાનો અપ્રગટ સંદેશ કવિએ એમની વિલક્ષણ શૈલીથી આ કાવ્યમાં વહેતો મૂક્યો છે. ઈશ્વરથી દૂર થતા જતા માનવીનું ઈશ્વર સાથેનું પુનઃ અનુસંધાન પણ અહીં જોઈ શકાય છે. એ કે આ સમય એવો આવી ગયો છે કે કેટલોક વર્ગ એવો છે કે જે બિલકુલ ભગવાનમાં કાંઈ શ્રદ્ધા વિશ્વાસ જ નથી, ભગવાનથી દૂર થતો જાય છે. તો એ કે ક્યારેક એવું પણ બને છે કે આ સમય હવે ફરી પાછો જાણે બદલાવા લાગ્યો છે કે ઈશ્વરથી દૂર થતા માનવીનું ફરી પાછું શું થાય છે? પુનઃ અનુસંધાન, એટલે ફરી પાછું એનું મિલન થાય છે. નાનપણમાં બોરા વીણવા જતા, કાતરા પણ વીણતા, કોકની વાડીમાં ઘૂસી ચીભડા ચોરતા અને ટેટા પણ પાડતા. બાળકો છે એ એકદમ નિખાલસ મનથી પોતાના બચપનનું વર્ણન કરે છે કે છે નાનપણમાં બોરા વીણવા જતા, આજુબાજુ આંગણામાં, મેદાનમાં, જંગલમાં કે કે જાય ત્યાં કને શું વીણતા? બોરાના ઝાડ પરથી. હવેના છોકરાઓ ક્યારે આવી મજા માણી જ નથી શકતા, લઈ જ નથી શકતા. ડાયરેક્ટલી સીધા શું ખાય છે? Food packet. તો આવા બચપનની જે બાળપણની મજા હોય છે એ અનેરી હોય છે. તો કે છે અમે નાનપણમાં બોરા વીણવા જતા જંગલમાં જઈને, કાતરા પણ વીણતા ત્યાં જઈને, અને કોકની વાડીમાં ઘૂસી ચીબડા ચોરી લેતા. કોઈ વાડીવાળા આવા તો ન દે, પણ ત્યાં જઈ અને બાળપણમાં આવા બહુ જ બધા તોફાન મસ્તી કરતા હોય છે. ટેટા પાડતા, વડના ઝાડ ઉપર, પીપળાના ઝાડ ઉપર એવા બધા ટેટા હોય તો એ કે એ પણ પાડતા. બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી ઢગલી કરી અને ભાગ પાડતા. જો બધા વીણી આવે પણ પાછું કેવું કરે, ખાવાનું તો બધું આને ભેગું જ, પાછું જેને જે મળે એ પોતાના ખિસ્સામાં ભરી આવે, પોતાના ખિસ્સામાં ભરી આવે અને પછી બધા એક ઓટા ઉપર બેસીને, પહેલાંના સમયમાં ઓટા એટલે ઓટલું, તો ત્યાં કને બેસી બધી ભેગી ઢગલીઓ કરે અને એ ઢગલીઓનો ભાગ પાડતા.
આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ ભનિયાનો, આ ભાગ કનિયાનો. છેવટે એક વધારાની ઢગલી કરી કહેતા કે આ ભાગ ભગવાનનો. જેટલા બધા છોકરાઓ જેટલી બધી વસ્તુ લઈ આવે, બોર હોય કે આંબલી હોય કે ચીભડા હોય કે ટેટા હોય, કાતરા એટલે આંબલી, અત્યારે આપણે આપણી ભાષામાં આંબલી કહીએ છીએ, પણ કેટલાક લોકો અમુક પ્રદેશોમાં, પ્રાંતોમાં એ આંબલીને કાતરા પણ કહેવાતા હોય છે. તો અહીંયા પણ એ વસ્તુની રજૂઆત કરવામાં આવી છે કે આ બધી વસ્તુને ભેગી કરતા અને પછી પોતપોતાના છોકરાઓના જેટલા હોય એટલાના નામની ઢગલી કરતા અને છેવટે અંતે શું કહેતા કે આ એક વધારાનો ભાગ છે, એ કોનો છે? ભગવાનનો આ ભાગ છે. સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા અને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા. એ કે બધા પોતપોતાની ઢગલીઓ ભરતા અને ભગવાનની ઢગલીને ત્યાં જ છોડી એક આસ્થા, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, વિશ્વાસ ત્યાં મૂકી અને ફરી પાછા ત્યાંથી ચાલ્યા જતા અને પાછા એવું વિચારતા કે ભગવાન આવશે રાતે અને ભગવાન એ ઢગલી ખાઈ જશે. જો લખેલું છે, ભગવાન રાતે આવે છાનામાના અને પોતાનો ભાગ ખાઈ જાય એમ અમે કહેતા. એ ઢગલી ત્યાં મૂકી દેતા અને પછી કહેતા કે અહીંયા ભગવાન આવશે રાત્રે છાનામાના અને ત્યાંથી હાલ્યા જશે એ ખાઈને. પછી મોટા થયા, બે હાથે ઘણું એ ભેગું કર્યું. મોટા થયા એના પછી બે હાથેથી ઘણું બધું ભેગું કર્યું. માનવજાત છે એને ક્યારેય સંતોષ નથી. આપણા પાસે ગમે એટલી કાંઈ પણ વસ્તુ હોય છે, હવે આ જોઈએ છે, હવે આ જોઈએ છે, હવે આ જોઈએ છે, એવું આપણે કાંઈ ને કાંઈ શું હોય ચાલુ જ હોય. તો કે છે બે હાથે ઘણું એ ભેગું કર્યું, પણ હવે ભાગ પાડે છે, પણ એ ભાગ શેના હોય છે? તો એ ભાગ પાડ્યા ઘરના, ઘરવખરીના, ગાય, ભેંસ, બકરીના અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો. એ કે આ બધી વસ્તુના ભાગ કાઢી લીધા અને હવે એ કે કે આવી બધી વસ્તુના પણ એનામાં એ કે બીજા પહેલે નાનપણમાં તો એકદમ નિર્દોષતા, નિખાલસતા હતી કે કાંઈ પણ સામાન્ય વસ્તુ આવે તો બધાનું ભાગ કાઢી અને કહેતા, પણ એ કે હવે કોઈ વસ્તુના ભાગ પાડ્યા? એટલે એ કે છે આ બધી વસ્તુના ભાગ પાડ્યા પણ એનામાં ભગવાનનો ભાગ કાઢ્યો કે ભૂલાઈ ગયો? રબીસ ભગવાનનો ભાગ, ભગવાન તે વળી કઈ ચીજ છે? ત્યારે બસ મોટા થયા એટલે એ વસ્તુની નિખાલસતા, નિર્દોષતા ચાલી ગઈ, માણસમાં સ્વાર્થ વૃત્તિ પેસી ગઈ. એટલે પછી ખુદને પોતાને જ પૂછે છે કે ભગવાનનો ભાગ તે એ વળી કઈ ચીજ છે?
બાળપણમાં જે એના પ્રત્યે આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ હતી એ જ શ્રદ્ધા, વિશ્વાસ મોટા થાય છે ત્યારે તૂટતી જાય છે. તો એનું શું કારણ છે કે એનામાં જે પહેલે નિર્દોષતા અને નિખાલસતા હતી એ હવે મોટા થયા પછી રહી નથી. પછી વ્યક્તિને પોતાના સ્વાર્થ વૃત્તિ છે એ લાગુ પડી જાય છે. એટલે એ પૂછે છે કે આ ભગવાન તો વળી કઈ ચીજ છે? આવી રીતના બાળપણમાં બહુ જ નિખાલસથી જીવતા હતા, પણ એ જ બાળપણ જ્યારે મોટા થાય છે ત્યારે આખું અલગ જ ટાઈપનું થઈ જાય છે. મોટા થાય છે એટલે આ બધી વસ્તુ અંદરથી નીકળી જાય છે અને પોતાની સંસારની વૃત્તિઓમાં માણસ રચાઈ રહે છે. મિત્રો, આજે આપણે અહીંયા સુધીનું આ કાવ્ય રાખશું. બીજી પછીનું જે કાવ્ય છે એ આપણે આ પાર્ટ વન હતો, બીજું જે અધૂરું કાવ્ય છે એનો આપણે અભ્યાસ પાર્ટ ટુમાં કરીશું. ત્યાં સુધી આ કાવ્યને તમે સમજવાની કોશિશ કરશો. જય સ્વામિનારાયણ.